ધારાસભ્ય યોગેશ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. 22 જાન્યુઆરીએ રજા જાહેર કરવા માંગ કરવામાં આવી. અયોધ્યામાં ભગવાન રામની પ્રતિમાના પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે રજાની માંગ કરાઈ છે. જીવંત પ્રસારણ માણી શકે તે માટે રજા જાહેર કરવાની માંગ કરવામાં આવી.
મેયરશ્રીને 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામજી ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આ કાર્યક્રમમાં એટલે પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર રહેવાના છે, ત્યારે વડોદરા શહેર રામમય બને અને વડોદરા સેવા સદન દ્વારા જે સરકારી ઇમારતો છે તેમજ ગાર્ડનો ને અનેક જગ્યાએ જે ચાર રસ્તા હોય, શહેરમાં લાઇટિંગ થાય, આ બધા માટે કાગળ લખ્યો છે. અને મને લાગે છે કે મેયરશ્રી આ કાર્યક્રમ સારો થાય એ.